નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ વાતોમાં. આજની આપણી વાર્તા છે બે મિત્રોની પ્રેમ અને ત્યાગ સમર્પણની કહાની. સંદીપ અને પંકજ બંને ખૂબ સારા મિત્ર હતા. બંને બાળપણથી જ સાથે મોટા થયા હતા. બંનેને એકબીજાના ઘરમાં એક સમાન પ્રેમ અને સ્નેહ મળતો હતો. સંદીપના પિતા એક નાની કંપનીમાં સામાન્ય કર્મચારી હતા અને પંકજના પિતા એક ઉચ્ચ અધિકારીના પદ ઉપર. તેના છતાં પંકજને સંદીપના હાથની ભેળપુરી ખૂબ જ પસંદ હતી. તે અવારનવાર સંદીપના ઘરે તેની બનાવેલી ભેલપુરી ખાવા આવતો હતો. હવે બંને મિત્રોએ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થામાં એડમિશન લઈ લીધું હતું, પરંતુ તે બંનેનો પ્રેમ બાળપણ જેવો જ હતો. બંને મિત્રો એક જ કોલેજમાંથી આ વર્ષે બંનેનો બી.ટેકનો અભ્યાસ પણ પૂરો થવાનો હતો. થોડા દિવસો પછી પંકજના પિતાની બદલી બીજા શહેરમાં થઈ જાય છે. પંકજનો પરિવાર હવે અમદાવાદમાં શિફ્ટ થઈ જાય છે. આ રીતે 2 વર્ષ કેવી રીતે પસાર થઈ ગયા સમયની ખબર જ ના પડી. સંદીપ એ એમ ટેકનો અભ્યાસ પૂરો કરી લીધો અને હવે તેના પિતાની તબિયત પણ ખરાબ રહેવા લાગી હતી. એટલા માટે સંદીપ એક કંપનીમાં નોકરી કરવાનું શરૂ કરી દીધું. સંદીપના માતા પિતાએ ટૂંક સમયમાં જ તેના લગ્ન કરાવી દીધા. સંદીપના લગ્ન પછી જ જાણે તેની ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો. લગ્નના થોડા દિવસો પછી જ તેના પિતાજીનું અવસાન થઈ ગયું અને હજુ સુધી તે તેના પિતાના આઘાતમાંથી બહાર પણ નહોતો આવી શક્યો કે થોડા દિવસો પછી જ તેની માતાનું પણ હાર્ટ એટેકના કારણે અવસાન થઈ ગયું. મા અને પિતાના મૃત્યુ બાદ સંદીપ શાહ ભાંગી પડ્યો હતો. હવે તે તેના જીવનથી સંપૂર્ણપણે નિરાશ થઈ ગયો હતો. ત્યાર પછી તેને બીજા એક ખરાબ સમાચાર મળ્યા. અત્યારે તે જે કંપનીમાં કામ કરી રહ્યો હતો તે પણ અચાનક બંધ થઈ ગઈ. એક પછી એક ખરાબ સમાચારથી દુઃખી થઈને તેને હવે આ ઘર અને શહેર બંને છોડવાનું નક્કી કરી લીધું. બીજા શહેરમાં પહોંચ્યા પછી સૌ પ્રથમ એક કંપની તેણે પોતાના માટે નોકરી શોધી અને તે કંપનીમાં કામ કરવાનું શરૂ કરી દીધું. હવે ધીમે ધીમે તેનું જીવન સામાન્ય થવા લાગ્યું હતું. થોડા દિવસો પછી તેને એક પુત્રની પ્રાપ્તિ થઈ ગઈ. સંદીપ તેની પત્ની અને બાળક સાથે ખુશીથી રહેવા લાગ્યો. પછી એક દિવસ તે પોતાની કંપનીમાં કામ કરવા ગયો તો ખબર પડી કે હડતાલના કારણે કંપનીમાં તાળું લાગી ગયું છે. કર્મચારીઓની હડતાલના સમાચાર મળતા કંપની માલિકે કંપની જ બંધ કરવાનો નિર્ણય લઈ લીધો અને તમામ કર્મચારીઓનો જે પગાર બાકી રહી ગયો હતો તે તેમને આપીને છૂટા કરી દીધા.
સંદીપ એ પોતાના માટે નવું કામ શોધવાનું શરૂ કરી દીધું, પરંતુ ઘણા દિવસો વીત્યા પછી પણ તેને કામ ન મળ્યું. ઘરમાં ખાવાના ફાંફા પડવા લાગ્યા. એક દિવસ અચાનક તેના પુત્રની તબિયત ખરાબ થઈ ગઈ. તેની સારવાર માટે તેને તેની પત્નીના ઘરેણાં વેચવા પડ્યા. હવે તેના ઘરની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જઈ રહી હતી. તેની હાલત વધુ બગડતી જતી હતી, પરંતુ તેનું વર્તન એટલું સારું હતું કે દૂધ, શાકભાજી અને કરિયાણાવાળાએ હજુ સુધી તેને કંઈ નહોતું કહ્યું અને બાકીમાં સામાન આપી રહ્યા હતા. હવે તો સંદીપ પણ શરમ અનુભવવા લાગ્યો હતો. હવે તેણે મજૂરીમાં ભેળપુરી વેચવાનું નક્કી કર્યું. એક દિવસ તે બજારમાં ગયો અને ભેળપુરીનો બધો સામાન ખરીદ્યો અને ફૂટપાથ ઉપર બેસીને ભેળપુરી વેચવા લાગ્યો. લોકોને તેના હાથની ભેળપુરીનો સ્વાદ ખૂબ જ સારો લાગવા લાગ્યો અને હવે તેના પરિવારનું ભરણપોષણ સારી રીતે ચાલવા લાગ્યું. એક દિવસ તેની લારી પાસે એક મોટી ગાડી આવીને ઊભી રહી. ગાડીમાં બેઠેલા વ્યક્તિએ ગાડીમાં બેઠા બેઠા બે પેકેટ ભેળપુરી બનાવવા માટે કહ્યું. સંદીપને ગાડીમાં બેઠેલા વ્યક્તિનો અવાજ સાંભળીને ઝાટકો લાગ્યો. તેની અવાજ જાણીતો છે. સંદીપ એ ગાડીની અંદર બેઠેલા વ્યક્તિને જોવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ ગાડીનો કાચ બંધ હોવાને કારણે અંદર બેઠેલો વ્યક્તિ દેખાતો ન હતો. ત્યાર પછી સંદીપ ભેલપુરી બનાવવામાં લાગી ગયો અને ખૂબ પ્રેમથી તેને બધા મસાલા નાખીને બે પેકેટ ભેળપુરી બનાવીને ડ્રાઈવરને પકડાવી દીધી. લઈને તેને 500 રૂપિયાની નોટ પકડાવી દીધી. તો સંદીપે કહ્યું, ભાઈ, મારી પાસે અત્યારે એટલા રૂપિયા નથી કે આમાંથી બાકીના રૂપિયા હું તમને પાછા આપી શકું. એવું કરજો કે તમે ફરી ક્યારેક આવો તો મારા રૂપિયા આપી દેજો. આટલું કહીને સંદીપે 500ની નોટ પાછી આપી દીધી અને જે કહ્યું, ભેળપુરીના પૈસા તો આપી દે. તો ડ્રાઈવરે કહ્યું કે તેની પાસે છૂટા નથી, એટલા માટે તેને 500ની નોટ પાછી આપી દીધી અને તેને કહ્યું કે પછી ક્યારેક આપી દેજો. તો માલિકે કહ્યું કે એવું કંઈ કર, જઈને આ રૂપિયા તેમને જ આપી દે અને કહી દે અમે છૂટા ફરી ક્યારેક લઈ લઈશું. તો ડ્રાઈવરે જઈને સંદીપને કહ્યું કે અમે છૂટા પૈસા પછી ક્યારેક લઈ લઈશું. આ વાત ઉપર સંદીપે કહ્યું, ના ભાઈ, આવું ના થઈ શકે. જો તમારા માલિક કોઈ સમય મારી પાસે આવે અને તે સમયે મારી પાસે છૂટા ના હોય અથવા એટલા પૈસા પણ ના હોય તો તેમનું આવવું બેકાર થઈ જશે, એટલા માટે આ રૂપિયા તમે માલિકને પાછા આપી દો. ત્યાર પછી ડ્રાઈવરે જઈને આ જ વાત તેના માલિકને કહી.
હવે માલિકને પણ તેમની વાત સમજમાં આવી ગઈ. તેમણે કહ્યું, ચાલ, ફરી ક્યારેક અહીંયાથી પસાર થઈશું તો તેને ભેળપુરીના પૈસા આપી દઈશું. ત્યાર પછી ડ્રાઈવર કાર લઈને નીકળી જાય છે. માની કે જેવું જ પેકેટ ખોલીને ભેળપુરી મોંમાં મૂકી તો તે આશ્ચર્યચકિત થઈ ગયા. આવી ભેળપુરી માત્ર સંદીપ બનાવતો હતો. અહીંયા આવી ભેળપુરી મેં ક્યારેય નથી ખાધી. આના મસાલામાં એ જ સ્વાદ છે જે સંદીપ નાખતો હતો. તે ભેળપુરી ખાતો જઈ રહ્યો હતો અને સંદીપની વિશે વિચારતો જઈ રહ્યો હતો. અનેક પ્રકારના વિચારો તેના મનમાં આવવા લાગ્યા. તેની પત્નીએ તેનું પેકેટ હજુ વિશે વિચારતો જઈ રહ્યો હતો. આ શહેરમાં લગભગ 2 વર્ષથી તે રહેતો હતો, પરંતુ ભેળપુરીનો આવો સ્વાદ તેને ક્યાંય ના મળ્યો. પરંતુ આજે તે સ્વાદ તેને પરેશાન કરી રહ્યો હતો. પંકજ સવારે વહેલા વહેલા ઉઠ્યો અને ઓફિસ ટાઈમથી પહેલાં તૈયાર થઈ ગયો હતો. પત્નીએ કહ્યું, આજે કોઈ મીટિંગ છે કે શું? કેમ આટલા વહેલા જાઓ છો? તો પંકજે કહ્યું, મીટિંગ તો નથી, પરંતુ કોઈ તેનાથી પણ વધારે જરૂરી કામ છે. તે ગાડીમાં બેઠો અને ડ્રાઈવરને ભેળપુરીવાળી જગ્યાએ લઈ જવા કહ્યું. ત્યાં પહોંચીને પંકજ ગાડીમાંથી નીચે ઉતરીને સંદીપની રાહ જોવા લાગ્યો. ઘણો સમય વીતી ગયો પણ સંદીપ ભેળપુરી વેચવા ના આવ્યો. એમ પણ તે આજે આવવાનો પણ ન હતો, કારણ કે સંદીપ પણ ગાડીના માલિકના અવાજથી બેચેન હતો. જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે સંદીપે ખૂબ શાંત મનથી ધ્યાન કેન્દ્રિત કર્યું અને ગાડીના માલિકની વાતો વિશે વિચાર્યું તો તેને ખબર પડી કે આવી રીતે તો પંકજ બોલે છે અને તે ભેલપુરીનો ખૂબ જ રસિયો પણ હતો. તેણે જેવી જ મારા હાથની ભેળપુરી ખાધી હશે તો તે મને જરૂર ઓળખી જશે અને બીજા દિવસે તે જરૂર મને મળવા આવશે. એટલા માટે આજે તે ભેળપુરીના સ્થળથી થોડે દૂર એક ખૂણામાં બેસીને પંકજની રાહ જોઈ રહ્યો હતો અને તેની શંકા સાચી નીકળી. પંકજ આજે ખૂબ આતુરતાથી સંદીપની રાહ જોઈ રહ્યો હતો. પંકજે આજુબાજુના લોકોને પણ પૂછ્યું કે ભાઈ, આજે ભેળપુરીવાળા નહીં આવે? તો તે લોકોએ જણાવ્યું કે આજ સુધી તો આવું ક્યારેય નથી થયું. સવારે 8 વાગ્યે ઘડિયાળના ટકોરે તે આવી જ જતો હતો અને રાત્રે 8 વાગ્યે જ ઘડિયાળના ટકોરે તે અહીંયાથી જતો હતો. આજે પહેલીવાર એવું બન્યું છે કે તે ના તો આવ્યો કે ના તો કોઈએ કંઈ કહ્યું. વિચારો કિસ્મતથી મજબૂર છે.
એટલો ભરેલો ગળેલો હોવા છતાં પણ તે ભેળપુરી વેચી રહ્યો છે. પંકજને કંપનીમાંથી વારંવાર ફોન આવી રહ્યા હતા. આજે તેને ખૂબ મોડું થઈ ગયું હતું. પંકજ મજબૂર થઈને ગાડીમાં બેસીને કંપની તરફ જવા લાગ્યો. અત્યારે તે કંપનીમાં જનરલ મેનેજર તરીકે કામ કરી રહ્યો હતો. કંપનીની પૂરેપૂરી જવાબદારી કંપનીના માલિકે તેના જ ખંભા ઉપર નાખી દીધી હતી. ગાડીમાં બેસીને તે વારંવાર સંદીપ વિશે જ વિચારી રહ્યો હતો. ત્યારે અચાનક તેના દિમાગમાં એક વિચાર આવ્યો કે જ્યારે હું ડ્રાઈવરને ભેળપુરી માટે કહી રહ્યો હતો ત્યારે સંદીપે મારો અવાજ ચોક્કસ સાંભળી લીધો હશે અને મને ઓળખી પણ ગયો હશે. આજે પોતાની પરિસ્થિતિને છુપાવવા માટે તે ભેળપુરી વેચવા ન આવ્યો. તે જાણતો હતો કે ભેળપુરી ખાતા જ તેના સ્વાદથી હું તેને ચોક્કસ ઓળખી જઈશ. હવે પંકજે પણ સંદીપને સીધો મળવાનો વિચાર છોડી દીધો અને તેના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું યોગ્ય ના માન્યું. તે ઘરે આવ્યા પછી એ વિચારમાં ડૂબી ગયો કે હું કેવી રીતે સંદીપને મદદ કરી શકું અને તેની ખબર પણ ના પડે કે મેં તેની મદદ કરી છે. પંકજને આ રીતે ચિંતિત જોઈને તેની પત્નીએ પંકજને પૂછ્યું, શું વાત છે, આજે તમારી તબિયત ઠીક નથી લાગી રહી. આજ સુધી મેં ક્યારેય પણ તમને આટલી ચિંતામાં નથી જોયા. પંકજ તેના મિત્રના હંમેશા પત્નીની સામે વખાણ જ કર્યા હતા, એટલા માટે તે પોતાના મિત્રની હાલત વિશે તેને નહોતો જણાવવા માંગતો. એટલા માટે તેને તેના મિત્ર વિશે કશું ના જણાવ્યું અને બોલ્યો નહીં. ઓફિસમાં થોડી સમસ્યા છે અને જલ્દી તે ઠીક થઈ જશે. આટલું કહીને તે રૂમની બહાર આવીને હોલમાં જઈને બેસી ગયો. બીજા દિવસે સૌથી વિશ્વાસપાત્ર નોકરને બોલાવ્યો અને તેની સંદીપ પાસે રોજ ભેળપુરી લેવા મોકલવા લાગ્યો. આ રીતે તેની સંદીપની સમગ્ર પરિસ્થિતિ અને તેની સાથે બનેલી તમામ ઘટનાઓ વિશે તપાસ કરી લીધી. એક દિવસ નોકરે પંકજના પ્લાન મુજબ સંદીપને શહેરની એક સારી કંપનીમાં જગ્યા ખાલી હોવાની સૂચના આપી અને તેને તે કંપનીમાં નોકરી મળવાની તમામ સંભાવનાઓ જણાવી. પરંતુ સંદીપ એ કંપનીમાં ઇન્ટરવ્યુ માટે જવાની ના પાડી દીધી અને તેને કહ્યું કે ભાઈ, કંપનીઓમાં તો પહેલેથી જ પોસ્ટ ભરેલી હોય છે, બસ માત્ર ફોર્માલિટી માટે ઇન્ટરવ્યુ લેવામાં આવે છે. આ વાત ઉપર નોકર બોલ્યો, ના ભાઈ, એ કંપનીનો મેનેજર ખૂબ જ ઈમાનદાર છે, તે માત્ર યોગ્ય જ જુએ છે. તે ભલામણોને બિલકુલ ધ્યાનમાં લેતા નથી. દોસ્ત, તમારી પાસે એટલી યોગ્યતા છે, તમારે એકવાર એ કંપનીમાં ચોક્કસ જવું જોઈએ. જો નોકરી ના પણ મળી તો ભેળપુરી તો તમે વેચી જ રહ્યા છો. બાકી જે તમને યોગ્ય લાગે. આટલું કહીને તે ત્યાંથી નીકળી જાય છે. ઘરે ગયા પછી સંદીપ વિચારવા લાગે છે કે તેને જે કહ્યું તે પણ સાચું છે. એકવાર જવામાં કોઈ નુકસાન નથી. કોણ જાણે તેની વાત સાચી હોય. બીજા દિવસે સંદીપ વહેલી સવારે તૈયાર થઈને ઇન્ટરવ્યૂ માટે તે કંપનીમાં જવા નીકળી જાય છે. બીજી તરફ પંકજે ઇન્ટરવ્યૂ માટે એક બોર્ડની રચના કરી દીધી હતી અને તેમાં તમામ સભ્યોને ચેતવણી પણ આપી દીધી હતી કે મારી પાસે યોગ્ય વ્યક્તિઓના નામની યાદી ભલામણ માટે આવવી જોઈએ. તમામ અધિકારીઓએ કંપનીમાં આવેલા તમામ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લીધા અને તેમાંથી ત્રણ નામની ભલામણ પંકજની પાસે મોકલી. તેમાં સૌથી ઉપર સંદીપનું નામ હતું. પંકજે તરત જ સંદીપના નામ પર સંમતિ આપી દીધી. પસંદગી મંડળે સંદીપને બોલાવીને તેને કંપનીમાં પ્રોડક્શન ઇન્ચાર્જના પદ ઉપર નિયુક્ત કરી દીધો. સંદીપને પોતાની ઉપર વિશ્વાસ નહોતો થતો કે આટલી મોટી કંપનીમાં આટલું મોટું પદ મને મળી શકે છે. તેણે મનમાં ને મનમાં નોકરનો આભાર માન્યો અને સૌથી પહેલા મંદિરમાં જઈને તે ભગવાનને પ્રસાદ ચડાવે છે અને ઘરે પહોંચ્યા પછી પત્નીને ખોળામાં ઉઠાવીને જોર જોરથી બૂમો પાડવા લાગે છે કે આપણી કિસ્મત ખુલી ગઈ, ભગવાને આપણું સાંભળી લીધું, મને નોકરી મળી ગઈ. પત્ની પણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને તરત જ બધા લોકો ફરીથી મંદિરમાં ભગવાનના આશીર્વાદ લેવા માટે જાય છે. સંદીપના આખા પરિવારમાં ખુશીઓ છવાઈ જાય છે. સવારે સંદીપ નોકરી ઉપર જતા પહેલા પોતાના ભેળપુરીના વેચાણ સ્થળ પર જાય છે અને પોતાના તમામ સાથીઓનું મોં મીઠું કરાવે છે. તેના તમામ સાથીદાર તેને અભિનંદન પાઠવે છે. ત્યાર પછી કંપનીમાં પહોંચીને સંદીપ પોતાનું પદ ગ્રહણ કરે છે અને સંપૂર્ણ નિષ્ઠા અને સમર્પણ સાથે કામ કરવાનું શરૂ કરે છે. સંદીપ એ પોતાના કામથી કંપનીના તમામ કર્મચારીઓના દિલ જીતી લીધા. બધા લોકો તેના ખૂબ વખાણ કરવા લાગે છે. આ એક મહિના દરમિયાન કંપનીનું પ્રોડક્શન પણ ખૂબ જ સારું થઈ જાય છે. આ સમય દરમિયાન તેને માત્ર એક જ વાત અજીબ લાગે છે કે કંપનીના મેનેજરે તેની સાથે ક્યારેય મુલાકાત નથી કરી અને જો તે મળવાની કોશિશ પણ કરતો તો કંપનીના મેનેજર તેને બીજા દિવસે આવવાનું કહીને તારી દેતા હતા.
હવે આ કંપનીમાં બધું જ ખૂબ સારું ચાલવા લાગ્યું. કંપનીના માલિક ઘણા દિવસોથી પંકજને પોતાની બીજી કંપનીમાં મોકલવા માંગતા હતા, કારણ કે ત્યાં બધું બરોબર નહોતું ચાલી રહ્યું. પરંતુ પંકજ સંદીપને સંપૂર્ણ રીતે સેટલ કર્યા વિના નહોતો જવા માંગતો. પરંતુ હવે તે પોતાની જવાબદારી પૂરી કરી દીધી હતી, એટલા માટે તેને લાગ્યું કે માલિકની વાત સાંભળીને બીજી કંપનીમાં જતું રહેવું જોઈએ. આમાં સંદીપની જ ભલાઈ છે, કારણ કે હું તેનાથી હવે વધુ સમય સુધી નહીં છુપાવી શકું. એ ક્યાં બીજા દિવસે મારી મુલાકાત તેની સાથે ચોક્કસ થઈ જશે અને જો હું આ કંપનીમાંથી જતો રહીશ તો તે આ કંપની છોડવાની તૈયારી કરી લેવી જોઈએ. એટલા માટે પંકજ પોતાના પદની ભલામણ કંપની માલિક સામે સંદીપ માટે કરીને તે બીજી કંપનીમાં જતો રહે છે. કંપની માલિક પણ પંકજની ભલામણના આધારે સંદીપને તે કંપનીનો જ જનરલ મેનેજર બનાવી દે છે. સંદીપને જ્યારે આ ખબર પડે છે કે તેનું પ્રમોશન જ જનરલ મેનેજર તરીકે થઈ ગયું છે, ત્યારે તેને ખુશી પણ થાય છે અને અજીબ પણ લાગે છે, કારણ કે આ પ્રમોશન જૂના જનરલ મેનેજરની ભલામણના કારણે મળ્યું હતું. તે મનમાં ને મનમાં વિચારે છે કે જે જનરલ મેનેજર મને મળવાનું પણ યોગ્ય ના માન્યું, તેમણે મારા માટે જનરલ મેનેજરના પદની ભલામણ કેવી રીતે કરી દીધી. પરંતુ ખુશી એટલી બધી મોટી હતી કે તે બધું ભૂલીને તમામ કર્મચારીઓના અભિનંદન લેવામાં લાગી જાય છે. આ રીતે ધીમે ધીમે 2 વર્ષ પસાર થઈ જાય છે. સંદીપ એ જ્યારથી કંપનીમાં મેનેજર તરીકેનો કાર્યભાર સંભાળ્યો ત્યારથી કંપનીનું ઉત્પાદન દિવસે ને દિવસે વધવા લાગ્યું. કંપનીનો નફો અનેક ગણો વધી ગયો. આવતા મહિને તમામ કંપનીઓની વાર્ષિક પ્રગતિના આધારે સર્વશ્રેષ્ઠ કંપનીનું ખિતાબ જાહેર કરવામાં આવવાનું હતું. સંદીપ પણ ખિતાબ જીતવાના પ્રયાસમાં લાગી જાય છે. આ વર્ષે સર્વશ્રેષ્ઠ કંપનીનો ખિતાબ તેને મળવાની પૂરી સંભાવના છે. સંદીપ પટ્ટાવાળાને બોલાવીને ગયા વર્ષે વાર્ષિક પુરસ્કાર માટે મોકલેલી ફાઇલને માગે છે. નોકર જઈને કબાટમાંથી ફાઇલ કાઢીને લઈને આવે છે અને કહે છે, સાહેબ, ગઈ વખતે પણ આ પુરસ્કાર માટે અગાઉના સાહેબે ઘણા પ્રયત્નો કર્યા હતા અને તે કોઈ પણ કિંમતે તેને જીતવા પણ માંગતા હતા, પરંતુ તેમનું નસીબ જ ખરાબ રહે છે.
છેલ્લા 2-3 વર્ષમાં કોઈને કોઈ કારણસર તેમને સર્વશ્રેષ્ઠ કંપનીનો પુરસ્કાર મળતા મળતા રહી જાય છે અને પુરસ્કાર મળે તો પણ કેવી રીતે માલિક જે કંપનીની હાલત ખરાબ હોય છે તે કંપનીમાં જ તેમને મોકલે છે. તે બિચારાનો બધો સમય તો કંપનીની હાલત સુધારવામાં જ લાગી જાય છે અને જ્યારે કંપનીની હાલત સુધરી જાય છે ત્યારે તેમનું ટ્રાન્સફર થઈ જાય છે અને પુરસ્કાર બીજું કોઈ જીતી જાય છે. સંદીપ એ નોકરને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું, તું ઉદાસ ના થા. પાછલા મોટા સાહેબનો સૌથી મોટો પુરસ્કાર તેમની ઈમાનદારી અને સમર્પણ છે અને આનાથી મોટો પુરસ્કાર બીજો કોઈ નથી. બધા તો વર્ષમાં માત્ર એક જ વાર પુરસ્કાર જીત્યા હતા, તેમને તો આ પુરસ્કાર વર્ષમાં ઘણી વખત મળી જાય છે, એટલા માટે તેમનાથી વધારે મોટો વિજેતા બીજો કોઈ નથી. પટ્ટાવાળાએ કહ્યું, આ વાત તો સાહેબ તમારી બિલકુલ સાચી છે. અગાઉના સાહેબ દિલના ખૂબ સારા હતા ને આજ સુધી આવા અધિકારી ક્યારેય નથી જોયા. તો સંદીપે કહ્યું, મારાથી તો તમને કોઈ વાંધો નથી ને? તો તેને કહ્યું, તમે પણ ખૂબ સારા છો. તો સંદીપ એ હસીને કહ્યું, અરે હું તો મજાક કરી રહ્યો હતો. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. દરેક કંપનીના જનરલ મેનેજર જેવી રાહ જોતા હતા તે દિવસ આખરે આવી ગયો હતો. આજે તો મોસ્ટ કંપનીને સર્વશ્રેષ્ઠ કંપનીનો પુરસ્કાર મળવાનો હતો. સંદીપને પૂરો વિશ્વાસ હતો કે આ વખતે આ પુરસ્કાર તે જ જીતશે. સંદીપ વાર્ષિક કાર્યક્રમમાં સામેલ થવા માટે નીકળવાનો હતો ત્યારે જ તેને મગજમાં કોઈ અગત્યના કાગળનો ખ્યાલ આવે છે. તે તેની લેવા માટે ઓફિસમાં જાય છે અને ઓફિસની અંદર પહોંચીને કાગળોને શોધવા લાગે છે. ત્યારે જ ડ્રોવરમાં ચોંટેલો એક ફોટોગ્રાફ તેના હાથમાં આવે છે અને તે ફોટોગ્રાફને જોઈને જ સંદીપ આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે આ ફોટોગ્રાફ્સ તેના કોલેજના સમયનો હતો. હવે તેને બધું જ સમજમાં આવી જાય છે કે આ પહેલાં તે તેને કેમ નહોતો મળી રહ્યો. સંદીપ સમજી જાય છે કે હું પંકજથી છુપાઈ રહ્યો હતો, ખબર પડી ગઈ હશે એટલા માટે તેને પણ મને ના મળવાનું નક્કી કર્યું હશે. આ બધું વિચારીને તેની આંખમાંથી આંસુ વહેવા લાગે છે. પોતાના મિત્રના આ ત્યાગ ઉપર તે ખૂબ જ ભાવુક થઈ જાય છે. ત્યારે જ પટ્ટાવાળો ઓફિસની અંદર પ્રવેશ કરે છે અને કહે છે કે સાહેબ, આપણને મોડું થઈ રહ્યું છે, તમારે હવે નીકળવું જોઈએ. આ વાત પર સંદીપ કહે છે કે તું ગાડીએ પહોંચવું આવી રહ્યો છું.
પટ્ટાવાળાના ગયા પછી સંદીપ પોતાના આંસુ સાફ કરે છે અને ઓફિસમાંથી બહાર નીકળીને ગાડીમાં બેસી જાય છે અને વાર્ષિક ઇવેન્ટમાં પહોંચીને સૌથી પહેલાં એ તપાસ કરે છે આ વખતે તો મોસ્ટ પર કઈ કઈ કંપની છે, તો તેને ખબર પડે છે કે આ વખતે ખિતાબની દાવેદાર માત્ર બે જ કંપનીઓ છે, એક તેની અને બીજી પંકજની. આ સાંભળીને સંદીપ ખૂબ જ દુઃખી થઈ જાય છે અને તે દોડીને નિર્ણાયક મંડળના સભ્યોની ઓફિસમાં પહોંચે છે અને હાથ જોડીને તેનું નામ પાછું ખેંચવા વિનંતી કરે છે. નિર્ણાયક મંડળના સભ્યો દ્વારા તેનું નામ પરત કરવાની ના પાડી દેવામાં આવે છે. આ વાત પર સંદીપ રડવા લાગે છે અને આજીજી કરીને કહે છે કે મારો મિત્ર મારા માટે ભગવાનની સમાન છે. હું મારા મિત્ર સાથે કોમ્પિટિશન ન કરી શકું, કૃપા કરીને મારું નામ કાઢી નાખો. નિર્ણાયક મંડળના તમામ સભ્યો તેની વાત સાંભળ્યા પછી તેને બહાર જવા માટે કહે છે. તે લોકોને આજે પોતાની ઉપર વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે આવી પણ મિત્રતા હોઈ શકે. આવું તો માત્ર વાર્તાઓ અને ફિલ્મોમાં જ થાય છે, જ્યાં એક મિત્ર બીજા મિત્ર માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર રહે છે. કારણ કે સંદીપના આવ્યાની થોડીવાર પહેલાં જ પંકજ પણ નિર્ણાયક મંડળના સભ્યોને આ જ વાત કહી ચૂક્યો હતો જે હમણાં જ સંદીપે કહી હતી અને તે પણ પોતાનું નામ પાછું ખેંચવા માટે વિનંતી કરી રહ્યો હતો. સંદીપ અને પંકજ બંને પોતપોતાની ગાડીમાં જઈને બેસી જાય છે અને પોતાના મિત્રનું નામ જાહેર થવાની રાહ જુએ છે. તે વિચારે છે કે જેવું જ તેના મિત્રનું નામ જાહેર થશે તે તરત જ પોતાના ઘરની તરફ જવા રવાના થઈ જશે. પરંતુ આ શું થયું? નિર્ણાયક મંડળે આ વખતે એક નહીં પરંતુ બે કંપનીઓની સર્વશ્રેષ્ઠ પુરસ્કાર માટે પસંદગી કરી. સ્ટેજ ઉપરથી જેવા જ બંને મિત્રોના નામ જાહેર કરવામાં આવે છે તો બંને મિત્રો સ્તબ્ધ થઈ જાય છે. હવે આજે તે મજબૂર બની જાય છે એકબીજાની સામે આવવા માટે. એનાઉન્સર સ્ટેજ ઉપરથી જ બંને મિત્રો વચ્ચેની મિત્રતા વિશે પણ જણાવે છે અને કહે છે કે કેવી રીતે એક મિત્ર બીજા મિત્ર માટે મરવા પણ તૈયાર છે. બંને મિત્રો સ્ટેજ ઉપર પહોંચે છે અને રડતા રડતા એકબીજાને ગળે લગાવી લે છે. એનાઉન્સરની વાત સાંભળીને હોલમાં હાજર દરેકની આંખો ભીની થઈ જાય છે અને આખો હોલ બંને મિત્રોની સાચી મિત્રતા અને પ્રેમની સલામ કરે છે અને તાળીઓના ગડગડાટ સાથે બંને મિત્રો સર્વશ્રેષ્ઠ કંપનીનો પુરસ્કાર પ્રાપ્ત કરે છે.
તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.